સિસ્ટમના વાંકે વિદ્યાર્થીઓનું ભણતર ડગમગાય ત્યારે સવાલોની વણઝાર શરૂ થાય તે વાત સ્વાભાવિક છે. આ છે Panchmahal જિલ્લાના ગોધરા તાલુકાનું દરૂનિયા ગામ અને ત્યાંની પ્રાથમિક શાળાના દ્રશ્યો. માધ્યમિક શિક્ષણ મેળવવા માટે સરકારે મંજૂરી તો આપી છે, પણ ઓરડાની ઘટ રહેતા ધોરણ નવથી દસ વિદ્યાર્થીઓને પ્રાથમિક શાળામાં બેસીને અભ્યાસ કરવાનો વખત આવ્યો છે. હાલ પ્રાથમિક શાળામાં આઠ વર્ગખંડ છે, જેની સામે ધોરણ એકથી આઠના સાતસો જેટલા વિદ્યાર્થીઓ બીજી તરફ અભ્યાસ કરી રહ્યા છે. શિક્ષકો પણ વિદ્યાર્થીઓનું ભવિષ્ય રૂંધાય નહીં તે માટે બે પાળીમાં શિક્ષણ કાર્ય ચલાવી રહ્યા છે.
હું એકથી આઠ ધોરણ સુધી દરુણિયા પ્રાથમિક શાળામાં ભણીને આવ્યો છું અને અત્યારે હું દસમા ધોરણમાં ભણું છું. પણ દસમા દસમા ધોરણના નવ ને દસના વર્ગ અમને પ્રાથમિક પ્રાથમિકમાંથી મળ્યા છે. તેથી મને એવું લાગે છે કે હું અત્યાર સુધી પણ પ્રાથમિકમાં જ ભણી રહ્યો છું. તેથી અમારી એવી એવી માંગ છે કે અમને ભણવા માટે નવથી બાર સુધીના વર્ગ મળે અને અમને એક સારું મેદાન અને કમ્પ્યુટર લેબ અને સાથે લેબોરેટરી રૂમ લેબ મળે અને અમે સારી પ્રવૃત્તિ અને સારો અભ્યાસ કરી શકીએ.
હાઈસ્કૂલના અંદર બાળકોને નવ ને દસ ધોરણવાળાને અહીંયા ભણાવે છે, એટલે અમારે અગવડ પડે છે. અમારા છોકરા સારું શિક્ષણ લઈ શકતા નથી અને કોમ્પ્યુટરમાં અમારે એ રીતે શિક્ષણ લઈ શકતા નથી.
માધ્યમિક શાળા દરુણિયામાં ધોરણ નવમાં સાહીઠ બાળકો અને દસમાં એકત્રીસ બાળકો અભ્યાસ કરી રહ્યા છે. શાળા બે હજાર વીસથી મંજૂર થયેલી છે. શાળામાં પોતાનું મકાન ન હોવાથી દરુણિયા ખાતેની પ્રાથમિક શાળામાં બેસે છે, જે પ્રાથમિક શાળામાં પણ ધોરણ એકથી આઠના ડબલ ડબલ વર્ગો છે, જેથી અમને અહીંયા બે વર્ગો બેસવા માટેની મંજૂરી આપેલ છે, જે અમે અત્યારે અમારું શિક્ષણ કાર્ય ચલાવીએ છીએ અને જે રીતે અમે આપ જોઈ શકો છો એ રીતે અમારું અહીંયા શિક્ષણ કાર્ય ચાલે છે.
તો બીજી તરફ મુંબઈ દિલ્હી કોરિડોરમાં આંગણવાડીનું મકાન પણ ડિમોલેશન થઈ જતા ચાલીસ જેટલા અન્ય વિદ્યાર્થીઓ પણ ગ્રામ પંચાયતમાં અભ્યાસ કરી રહ્યા છે. ગ્રામજનોએ આંગણવાડી અને શાળાનું નવું મકાન બનાવવા માટે જમીન ફાળવણી કરવા કલેક્ટરને રજૂઆત પણ કરી છે અને સરકારે વધુમાં હાઈસ્કૂલ બનાવવા માટે ગ્રાન્ટ પણ ફાળવી દીધી છે. જો કે ચાર વર્ષથી વિદ્યાર્થીઓ જૈસે તે સ્થિતિમાં અભ્યાસ આજે પણ કરી રહ્યા છે.
ટ્રાઇબલ એરિયામાં આવતું ગામ છે, જેમાં સરકારે જે સારી એવી સુવિધા આપી છે, આંગણવાડી કેન્દ્રો આપ્યા છે, હાઈસ્કૂલ આપી છે, પ્રાથમિક શાળા આપી છે. પરંતુ હાલ જે અત્યારે દિલ્હી એક્સપ્રેસ હાઈવે નીકળ્યો છે એની અંદર એક આંગણવાડી અમારી ગઈ છે, જેનું મકાન અત્યારે અવેલેબલ નથી, જે અત્યારે પંચાયત ઘરમાં બાળકોને બેસાડીને બેન એજ્યુકેશન આપી રહ્યા છે.
આપણે નેશનલ દિલ્હી બોમ્બેવાળા હાઈવે પર ડેમોલેશન આંગણવાડી થયેલી છે. તો હાલમાં સરપંચશ્રીએ પંચાયત ઘર આપ્યું છે, એમાં નાની રૂમ છે, એમાં મારે સ્ટોક આવે ચાલીસ બાળકો હોય છે, તો મારે બેસાડવાની અગવડતા પડે છે. તો મારે સરકારશ્રીને એમ કે જમીન ફાળવણી કરીને નવી બનાવી આપે એવી રજૂઆત કરું છું.
સૌ ભણે સૌ આગળ વધેનો શ્રેષ્ઠ અભિગમ રાજ્ય સરકાર તો રાખે છે, જો કે વ્યવસ્થાનું માળખું પણ યોગ્ય રીતે વહીવટી તંત્ર ગોઠવે તે સામે આવેલા દ્રશ્યો પરથી ફલિત થાય છે. નામદેવ પાટીલ, Gujarat First, Panchmahal.